નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે કપડવંજ મુકામે પ્રતિમાનું ખાતમુહૂર્ત. ભારતની રાષ્ટ્રીય એકતા અને અખંડતાના પ્રતીક ભારત રત્ન લોખંડી પુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે કોટી કોટી વંદન સાથે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ સાથે આજ રોજ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે શુભ દિવસે કપડવંજ મુકામે ઘણા સમયથી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા મૂકવાનું સર્વ સમાજ દ્વારા માંગણી હતી. તે નિમિત્તે સર્વ સમાજે ભેળા મળીને ટાઉન હોલ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું વિધિવિધાનપૂર્વક ખાતમુહૂર્ત કર્યું હતું, જેમાં સર્વે સમાજ અને હિન્દુ સંગઠનના આગેવાનો સહિત પાટીદાર સમાજના સરદાર ગ્રુપના આગેવાન મનુભાઈ રામાભાઈ પટેલ, જીતુભાઈ ફોજી, અનંતભાઈ પટેલ, એસપીજી પ્રમુખ વીરુભાઈ પટેલ, એસપીજી ભાવિનભાઈ જોશી, જનક બાપજી, ગોપાલભાઈ કંસારા, સમાજની આગેવાન બહેના સહિત વગેરે અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ગોપાલભાઈ કંસારા, reporter Bhavinbhai Joshi, G P M C News twenty four by seven live.
જય સરદાર. આજ રોજ કપડવંજમાં એકસો પચાસમી સરદાર પટેલની જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમા મૂકવા માટે છેલ્લા પાંચ વર્ષથી ભાજપ સરકાર જોડે પરવાનગી માગતા હતા, પણ આપી નથી. છતાં આજ રોજ અમે વગર પરવાનગીએ કપડવંજની મધ્યમાં ટાઉન હોલ ખાતે સરદાર પટેલને પ્રતિમા મૂકવા માટે આજે ખાતમુહૂર્ત કર્યું. સરદાર સાહેબ એટલે સૌના લોકલાડીલા નેતા. આજે એમની જન્મજયંતિ નિમિત્તે અમે સરકારની વિરુદ્ધ લડવાનું હશે તો પણ લડીશું અને અહીંયા પ્રતિમા મૂકીને જ જંપીશું એવી અમે આજે નેમ લઈએ છીએ. જય સરદાર,
જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર.